નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આપણે આપણા કામની જમીનની જે માહિતી મેળવવા માટે જે છે આપણે 7/12/8 તો કઢાવતા હોય છે, પરંતુ 7/12/8ની સાથે સાથે એક બીજી પણ નકલ આવે છે, ગામ નમૂના નંબર 6, જેને 6 નંબર કહેવામાં આવે છે. અને 6 નંબરને બીજી ભાષામાં જો ઓળખવામાં આવે તો એને હક પત્રક પણ કહેવામાં આવે છે. તો હક પત્રક શા માટે કહેવામાં આવે છે, 6 નંબરનો મતલબ શું થાય છે, તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. કારણ કે હકપત્રક એટલા માટે કહેવામાં આવે છે કે એમાં જમીનને લગતી તમામ માહિતીનો રેકોર્ડ જે છે, ઉત્તરોત્તરની નકલો જે છે એ તમને 6 નંબરમાં મળી જતી હોય છે અને એટલા જ માટે એને બીજી ભાષાની અંદર 6 નંબર હકપત્રક કહેવામાં આવે છે. તો 6 નંબર વિશે તમામ માહિતી આપણા વિડીયોના માધ્યમથી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિશેષ વાત કરીશું મિત્રો આ આર્ટિકલના માધ્યમથી કે ગામ નમૂના નંબર 6 એટલે શું, તેમાં કેવા પ્રકારની નોંધો હોય છે, કેવા પ્રકારની માહિતી હોય છે અને આપણે એ કેટલી કામ આવે છે, વિગતવાર વાત કરીશું. આપણે સૌપ્રથમ વાત કરીશું કે ભાઈ ખેતીની જમીનમાં ગામ નમૂના નંબર 6 એટલે શું, અને સાથે સાથે એ પણ વાત કરીશું કે ભાઈ ગામ નમૂના નંબર જે 6 છે તો એને હકપત્રક તરીકે શા માટે ઓળખવામાં આવે છે અથવા તો હકપત્રક કેમ કહેવામાં આવે છે. તો 6 નંબરને હકપત્રક તરીકે એટલા માટે ઓળખવામાં આવે છે કે આપણી જમીન જે છે તો એમાં આપણા જે કાયદેસરના અધિકારો છે, અધિકારોની નોંધ જે છે એ 6 નંબરમાં હોય છે, તમામ 6 નંબરમાં હોય છે, તમામ અધિકારો જે છે 6 નંબરમાં હોય છે. અને તમારા અધિકારોની જો તમારે માહિતી જોઈતી હશે તો તમને એ 6 નંબર કઢાવશો તો તમામ અધિકારો તમને મળી રહેશે. બીજું કે જે 6 નંબર હકપત્રક સાથે બીજા 2 નંબર જોડાયેલા છે. કયા કયા 2 નંબર જોડાયેલા છે? તો કે 7 અને 12. આ 7 અને 12 પણ 6 નંબર હકપત્રક સાથે જોડાયેલા છે. એટલા માટે જોડાયેલા છે કે જે 7 અને 12 6 નંબરમાં જે આપણે અધિકારો જે જોડાયેલા છે, જે નોંધો કરીએ છીએ, તો એ જ નોંધો જે છે એ 7 અને 12ની નકલમાં પણ માહિતી જે છે એ નોંધવામાં આવે છે. અને એટલા જ માટે આપણે જ્યારે પણ મામલેદાર કચેરીએ જાય ત્યારે આપણે એવું કહીએ છીએ કે ભાઈ 7/12ની નકલ કઢાવી આપો અથવા તો 7/12/8ની નકલ કઢાવી આપો. હકીકતમાં 7/12ની જે નકલો જે છે તો એ અલગ અલગ છે, બંને નકલો અલગ અલગ છે, એક નથી. પરંતુ એ સાથે આપણે શા માટે બોલીએ છીએ? તો કે તેમાં જે માહિતી જે છે તો એ એકાબીજા સાથે કનેક્ટ છે, એકાબીજા સાથે જોડાયેલી માહિતી છે. અને 7/12માં પણ જો કોઈ પણ પ્રકારના સુધારા અથવા તો કોઈ માહિતી ઉમેરવામાં આવતી હોય તો 7/12ની સાથે સાથે તમારે નમૂના નંબર 6 મતલબ કે હકપત્રકમાં પણ માહિતી ઉમેરવામાં આવે છે. જે પણ સુધારા વધારા કર્યા હોય તો એ 6 નંબરમાં પણ સુધારા વધારા કર્યા હોય છે. એટલા માટે તે એકાબીજા સાથે સંકળાયેલા નંબરો છે. 6 નંબર હકપત્રકમાં તમારે જૂના રેકોર્ડ જોતા હોય તો પણ તમને ઉત્તરોત્તરની નકલ તમને મળી જશે. દાખલા તરીકે તમારે 50 વર્ષ પહેલાંના જે જોતા હોય, નકલો જોતી હોય કે 50 વર્ષ પહેલાં આ જમીન કોના નામ ઉપર હતી, તો એ પણ તમને નકલો તમને મળી જશે. જમીન ખાતેદાર અધિકારમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કર્યો હોય તો એ 6 નંબરની અંદર નોંધવામાં આવે છે. જેમ કે વારસાઈ કરાવવી હોય, હયાતીમાં હક દાખલ કરવો અથવા તો હક કમી કરવો, કોઈનું મૃત્યુ થયું હોય તો હક કમી કરવો જમીનમાંથી, જમીન ઉપર બેંક અથવા મંડળીમાંથી કોઈ લોન લીધેલી હોય તો તેનો બોજો દાખલ કરવો અથવા તો બોજો કઢાવવો, આ બધી તમામ વિગતો જે છે એ 6 નંબરમાં હાથ 7 12ની સાથે સાથે 6 નંબરમાં પણ ઉમેરવામાં આવે છે. પરંતુ તમે જે સુધારા વધારા જે કર્યા હોય તો એ માની લો કે 7 12ની અંદર એ સુધારા કર્યા એ જ હોય છે, પરંતુ જેના નામ કમી કર્યા હોય ને આવી બધી વસ્તુ જે છે તો એ ઉત્તરોત્તરની નકલો જે છે તો એ 7 12 8માં નથી મળતી. પરંતુ 6 નંબર કઢાવશો તો તમામ ઇતિહાસ જે છે આખો તમારી જમીનનો એ તમામ ઇતિહાસ તમને એમાં જોવા મળશે કે એમાં કોઈ પણ મિસ્ટેક કોઈએ કંઈ કરી છે કે નહીં, ખોટી રીતે કોઈ આમાં વાંધો એટલે અથવા નામ ચડાવી દીધું અથવા તો નામ કઢાવી દીધા, આવી કોઈ મિસ્ટેક કરી છે કે નહીં, તો આવી બધી બાબતો જે છે એ 6 નંબરમાં તમને મળી શકશે. અને તે જ પ્રમાણે જમીનને લગતા કોઈ પણ ફેરફાર અથવા તો સુધારા વધારા કરાવ્યા હોય તો તે કાયમી રેકોર્ડ માટે 6 નંબર હકપત્રકમાં તે દાખલ કરવો હવે ફરજિયાત છે, જેથી ભવિષ્યમાં કોઈ પણ ખેડૂતોને કોઈ બાબત વાંધો, જમીન બાબત જે કોઈ વાંધો પડે, દાખલા તરીકે જેમ કે ખોટી રીતે કોઈનું નામ કમી કરાવી નાખ્યું હોય, નામ ચડાવી દીધું હોય, તો તેની માહિતી 7 12માં નથી મળતી. પરંતુ 6 નંબર કઢાવશો તો એ ઉત્તરોત્તર આજથી 40 વર્ષ 35 વર્ષ પહેલાંનો તમને રેકોર્ડ મળી જશે અને એ જ જે છે એ તમારા કોઈ વાંધાજનક હોય તો કોર્ટની અંદર એ જ દસ્તાવેજ તરીકે માન્ય રાખે છે. અને એટલા જ માટે આજે 6 નંબરને હકપત્રક તરીકે ઓળખવામાં આવે છે. આપણને ખ્યાલ પડી ગયો હશે મિત્રો કે 6 નંબરને હકપત્રક શા માટે ઓળખવામાં આવે છે? તો કે 6 નંબરને આમાં આપણા હકના જે જમીનને લગતા જે આપણા હકો છે એ તમામ વિગતો જે છે એ 6 નંબરમાં હોય છે અને તમામ હકો જે છે એ આપણા માટે કામના હોય છે. 7 12માં જે ફેરફાર થયા હોય, નામ કમી થયા હોય, પરંતુ 6 નંબર હકપત્રકમાં તે કાયમી રહે છે. તો આ પ્રમાણે ઘણા બધા ખેડૂતોને કન્ફ્યુઝન હશે કે ભાઈ 6 નંબર જે છે તો એ શું છે, 6 નંબરને હકપત્રક શા માટે કહેવામાં આવે છે? તો આ વિગત જે છે મેં તમને આપી દીધી, બની શકે તમને સમજાઈ જ ગઈ હશે. જો તમને ના સમજાઈ હોય તો આ આર્ટિકલ જે છે બહુ સિમ્પલ રીતે સમજાવવામાં આવ્યો છે મિત્રો, અને તમારે જો વાંચવો હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે આ આર્ટિકલ વાંચી શકશો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.